પણ ક્યાં વહી ગઈ મારી પ્રભાતના પોરની દેવી, મારી મેલડી? હવે મારી મેવાડી તને હાલ કહેવાનો વદાળનો. સાહેબ, લીલાપુરની જગતમાં છે જેથી આમ કહેવાય કે મારી મેવાડીના મંડાણ મંડાણ આવે સાહેબ. જદી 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 આ લીલાપુરની જગત માથે જેથી ઈ વડવા કેવા છે, સમય કેવો છે. અને ખરેખર દુનિયાની મારી ભગવાનનો દિવસ છે, છ મહિના સુખના છ મહિના દુઃખના. ભલામણા રામ જેવા રામે દુઃખ જોયા હોય તો આપણે તો કાળા માથાના માનવી સાહેબ. વચને થાપણ, વચને ઉથાપણ, વચનને પાળવા માટે ચૌદ વર્ષ રામ વનવાસ બી આવી ગયા હોય છે. અને ભલામણા આ લીલાપુરની જગત માથે ઈ વડવાએ કદાચ પાંચ રૂપિયાની કાળી મજૂરી કરી રૂપિયો દેવી વાહે વાપરે છે, તેથી આવું ધર્મ તમને મળ્યું મારી મેવાડી જેવું સાહેબ. હા, પણ એ મારી વસ્તી, મારી મકવાણાની વસ્તી, હું મેવાડી જેવું તમને એટલું કે ભલા માણા કદાચ મને હાચવી જાણજો, જાણજો. હા, આ કાળા માથાના માનવીની કીધી ને પણ મારી મેવાડની કીધી કરો દુનિયાની માલિપા આંગળી જતો તમારા પોતાનો હિસાબ ન કરી દુનિયાની માલિપા તમારા વડવાનું ધર્મ મેવાડી હરિજો બાપ, હરિજો બાપ, હરિજો બાપ. કારણ કે દુનિયાની માલિપા હાલ વાત કરીને વચને થાપણ, વચને ઉથાપણ, વચનને પાળવા માટે ચૌદ વર્ષ રામ વનવાસ બી આવી ગયો છે. કારણ કે જગદીશભાઈ, આ દેવી છે ને એ તો મન તનની જાણવા વાળી પકાભાઈ. આ મન છે ને તમારું મન સાચું હોવું જોઈએ. તાર કુંભનો મેળો ભરાણો પ્રયાગરાજની માલિબા, પણ કદાચ આપણા વડવા કહેતા હતા કે મન ચંગા તો કથરોટમાં એ ગંગા. આપણું મન સાફ હોય ને તો અહીંયા જ કુંભનો મેળો સાફ ને અહીંયા જ ગંગા ને અહીંયા જ જમના સાહેબ. હા, પણ ભલામણા એ વડવાએ પાંચ રૂપિયાની કારી મજૂરી કરી હોય ને મારી મેવાડી વાહે રૂપિયો વાપર્યો છે, તેથી આવું ધર્મ તમને મળ્યું સાહેબ. અને મારી મકવાણાની વસ્તી કદાચ તમે આ ઝીલોડ કિલોડ કરતા હોય ને કરતા હોય ને એ તમારા વડવાનું કઈ પુનારથ આ લીલાપુરની જગત માથે પડ્યું હશે. પાંચ રૂપના ધડીમલે કદાચ મને ધૂપના ધુમાડે કદાચ મને મેવાડી જમાડી છે. જોજો મારી વસતી, મારી મેવાડીની કીધી કરજો, માણાની કીધી કરતા નહીં રે. જગતમાં તમારા ઝાલ્યા બાવડા હું ના મેલું તો મન લીલાપુરના વડવાના જમેલા ભાણા હરામ થઈ જાય મારી નાતર રે. મારી ધોરી ધોતી ના વ્યવહારની દેવી, મારી ખાંડુડી શરીરના વ્યવહારની દેવી, બોલાવો બોલાવો મન લીલાપુરના જુગ ઝાડવાની મેવાડીને બોલાવો.
સાહેબ સાહેબ સાહેબ, દુનિયાની માલિકા નવઘણભાઈ, ઈશાભાઈ, કાનજીભાઈ, જેઠાભાઈ, બાબુભાઈ, કદાચ આ ગામમાં તો પહેલી વાર મારો પ્રોગ્રામ છે, પણ રાવણ દેવના દીકરા તરીકે એટલું કહું છું, ભલા મારા તમારા હકનું ધીંગાણું હોય, તમારા હકનો ન્યાય હોય ને. આ ગામમાં મારો પહેલો પ્રોગ્રામ છે, પણ કદાચ તમારું હકનું ધીંગાણું હોય, તમારા હકનો ન્યાય હોય, કોઈ તમારું પડાઈ લીધું હોય, ખોટી સહી કરાઈ નાખી હોય ને, અને કોર્ટની માલિકા કેસ કબાડા થઈ ગયા હોય, અને એ કેસ તમે કોર્ટમાં કોર્ટમાં લડવા જાઓ ને નટુભાઈ, છ મહિના બાર મહિના વિયા જાય પણ એનો ચુકાદો ન આવે.
આમાં
ખરેખર છ મહિના બાર મહિના પાંચ વર્ષ વિયા જાય પણ એનો ચુકાદો ન આવે. પણ ભલા માણા કદાચ રાતના બાર વાગે મારી મેવાડીના ભટમાં જઈને એટલું કહે કે ક્યાં ગઈ મારા બાપની દેવી, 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 જોજે હો, અમે દુબળા છીએ, મારી મેવાડી તું દુબરી નથી હો. પકાભાઈ, કહેવતમાં કીધું તેજલને કોઈ ટકોરો ન હોય, ટકોરો ન હોય, ટકોરો ન હોય. વીજળીને આવતા વાર લાગે, પવનને આવતા વાર લાગે, પણ આ તો મારી મકવાણાની મેવાડી જેના વડવાનું ધરમ બેઠું એને આવતા વાર લાગે. દુનિયાની માલિકા મારા નામનો સાડીઓ બાંધજો, મારી નાય દો, મારી નાય દો. ભલા મારા કોઈ તમારું ખોટું પડાવી લીધું હોય ને, હાલ વાત કરીને કદાચ સરકારની કોર્ટમાં કેસ આપો, છ મહિના બાર મહિના વ્યાજ, પણ રાતના બાર વાગે એટલું જઈને કહેજો મારી એ અમારા લીલાપુરના વડવા જો તને પાંચ આંગળીનો હવન કરીને તને મુઠ્ઠી કણુકો જમાડ્યો હોય ને, જમાડ્યો હોય ને, તો મારો જજ એ તું ને મારો વકીલ એ તું હો. તા તો છ મહિના બાર મહિના જજ વકીલ ફેસલો કરે તો એનો નિકાલો આવે. અને રાતના બાર વાગે મારી લીલાપુરની મેવાડી બોલે જાઓ જાઓ, એ મારી મકવાણાની વસ્તી વસ્તી વસ્તી, હવે મારી મેવાડી માથે વિશ્વાસ રાખો. અને કોર્ટ કોર્ટની માલિક તમે કેસ મૂક્યા ને એમાં તો છ મહિના બાર મહિના બાર મહિના વ્યા જાય, પણ તમારા હકનો ન્યાય હોય, તમારા હકનું ધીંગાણું હોય, ભલા મારા એનો કેસ મને મેવાડીનું આપી દો તો ભલા મારા હાડા ત્રણ દી થવા દઉં ને તો તો દુનિયાની મારી પાસે મને મેવાડી કોઈ દાદમલો ભલે હો, ભલે હો. એટલું તો નહીં ભલા મારા, તમારો જજ બની જવું, તમારો વકીલ બની જવું. નટુભાઈ, નટુભાઈ, તમારો જજ બની જવું, તમારો વકીલ બની જવું, ભલા મારા જીતે જીતેલું તો હવ જીતાડેલું, પણ જો હારેલી બાજી ના જીતાડું તો દુનિયાની માલિક પાસે તમારી મેવાડી નો કહેવાય.
અને બીજી વાત સાહેબ, ગામડે ગામડે પ્રોગ્રામ કરીએ છીએ, આ તો સમજુ ડાયલો છે એટલે કોઈ મારે કઈ બોલવાની જરૂર તો છે નહીં, બધા સમજુ જ છે. પણ દુઃખ પડે ને, દુઃખ પડે તો કોઈ ભૂવા ભોપા ના કરતા કે દોઢિયા દાણા જોરાવા ના છે. રાવણદેવના દીકરા કે આટલું તો ખાસ કહેતો હતો કે કોઈ દુઃખ પડે તો દોઢિયા દાણા ક્યાંય ન રખાવતા. તારે તો તમારી માતા ને મારે તો તમારી માતા સાહેબ. હા, આ કઈ દુબરી નથી ભલા માણા, વિશ્વાસ તમારો દુબરો પડે તેથી હું મેવાડી દુબરી પડું. તમારો વિશ્વાસ દુબરો પડે તેથી હું મેવાડી દુબરી પડું ભલા માણા. હું તો દુબરા માણાની દેવ છું. અને ભલા માણા હાલ વાત કરીને કે હોનાના હાડકા ને એને દેવીઓ મળી, પણ કદાચ એક ગાય માતાના શીંગડા માથે એક રઈનો દાણો ટકે એટલો મારી માથે વિશ્વાસ રાખો. જો તમારા હામાં આવીને વાકારાના ધરતું દુનિયાની મારી પણ તમારા વડવાની મેવાડી નો કહેવાય હો.
આવી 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 આવી
મારા વડવાના જમેલા ભાડા ખાઈને હરામ થવા દેતી નહીં મારી મેવાડી. કારણ મુકેશભાઈ, અત્યારનો સમય એવો છે ને કે થોડું ઘણું દુઃખ પડે એટલે માણા આપણી માતાને મિલીને બીજે દાણા જોવરાવા જાય છે. પણ હામેલો ભૂવો છે ને ભલા માણા કોઈ દી આની માતાને કામ ના ચીધે, ચીધે તમારી મેવાડીને ચીધે હો. માયાયું જોતી નથી.
હા માં,
દેખાડો મારા લીલાપુરના વડવાની મને મેવાડીને દેખાડો. પણ સાહેબ, નવઘણભાઈ, જેઠાભાઈ, ગભાભાઈ, તમે મઢની માલિપા રોજ તમે દીવા ધૂપ કરો ને, તમે મઢમાં રોજ ધૂપ કરો, દીવા કરો, તમારું રોજ ના સાંભળે.
હા માં,
તમે મેવાડીના મઢમાં જાઓ ને, તમે રોજ ધૂપ કરો, દીવા કરો, રોજ ના સાંભળે. હા, પણ ભલા માણા એવો સમય આવી જાય મારી મેવાડીની વસ્તીને સાહેબ હો. રોજ તમે ધૂપ દીવા કરો મઢમાં, તમે રોજ એને અરજ કરો, રોજ ના સાંભળે. પણ તમારો સમય ખરાબ આવી જાય તેથી હાલે કહો કે માં ક્યાં ગઈ મારા વડવાના વ્યવહારની દેવી દેવી.
રોજ હા ભણતી નથી પણ કોક દી હા ભરી જાય મારા બાપની દેવી.
ભલા માણા રોજ નથી સાંભળતી, પણ જો કોક દી સાંભળી જાય ને ભલા માણા જો કમો ત્યાં મરવા દઉં તો તારા દુનિયાની માલિપા એ તારા વડવાના જમેલા ભાણા હરામ પડી જાય હો.
હા માં, હા માં, હા માં.
અને મારે રસિકદાન કવિ લખે, હે મારી મેવાડીના નામ ઉપર ભરોસો જ રાખો, મારી મેવાડીના નામ ઉપર ભરોસો જ રાખો, ના થવા દે તમારો વાલ કોઈ વાંકો. આ લીલાપુર ને વિરમગામ ને સાણંદ ને અમદાવાદ ને પડશે કે આખી દુનિયા જીતાડે મારી માતા લીલાપુર વાળી. મારી મેવાડી આયા પણ સાહેબ જેના કુળમાં મારી સતી બેઠા હોય, મારી ઉગતાના પોરની મેલડી બેઠા હોય, એ જેના વડવા કુલથી આશ્ચર્યમાં હવન કર્યા હોય, મારી સતી હોય, મારી મેલડી હોય, રાંગડી હોય, જેના ટોડે મારી ભગવતી રાંગડી બેઠી હોય, સતી બેઠી હોય, એક આકલો કદાચ હું રાવણ જેવનો દીકરો કદાચ મારી સતીને બોલાવું, મારી મેલડીને બોલાવું, મારી શિકોતરને બોલાવું, મારી ગઢ પાવાની કાળકાને બોલાવું, અને તમારા વડવાએ જો કદાચ આઠમના દિવસે હકના હવન જમ્યા હોય અને ભલા મારા તમારા બાપની આટલી મેદનીની માલમાં કોઈ મારી મેલડીના, કાળકાના, ખોડિયારના, ચામુંડાના, સતી શિકોતરના ભુવા જો ઝાલ્યા રે, જેના કુળમાં મારો ગોગો બેઠો હોય અને ભલા મારા તો તમારી માતા એક ઘડી બે ઘડી ઝાલી રહ્યા ને તો તો દુનિયાની માલિકા તમારા વડવાએ માતા એને કે ભૂતળિયું પૂજે.
આમાં
હાલ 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 હાલ
આવી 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 આવી.
એ મારી હિંમત ભુવાની મેલડી હોય, રણજીત ભુવાની રાંગડી હોય, કનુ ભુવાની સતી હોય, સાહેબ મારી કમાભાઈની મારી મેલડી હોય, મારી ગઢ પાવાની કાળકા સતી શિકોતર મેલડી, કદાચ મારો ગોગો કદાચ બેઠો હોય અને ભલા મારા મારા મકવાણાની વસ્તી કદાચ યાદ કરે, આટલી મેદની માલિપા બાર ગામથી ભુવા આવ્યા હોય અને પોતાના બાપની દેવીને કીધું આ મઠની માલિપા કદાચ માંડવામાં લઈને એક આકલો ન થાય તો માનું તમારા વડવાનું ધર્મ એમ તમારા બાપની હાલ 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 હાલ.
હા આવડ. આવી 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 આવી. મારી તને કોણ બનાવે, તને કોણ સમજાવે, મારા સાયરના હિલોરા.
મારી તને મનાવતા મનાવતા વડવા મારી દેવી વ્યા ગયા. આવી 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 આવી. એ સાહેબ, જગતની માલિપા જેના કળ ભાગલે કોઈ કાળકાના ભુવા હોય, કોઈ મેરડીના ભુવા હોય, કોઈ ચામુંડાના ભુવા હોય, કોઈ મારી રાંગડીના ભુવા હોય, ભલા માણા એ કોઈ સતીના ભુવા હોય, ભુવા હોય,
ના ના, અમારો ગોગો, અમારો ગોગો.
કોઈ મારા ગોગા મહારાજના ભુવા, કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંડે, એ કોઈ વાદીડા આવી જાય, કોઈ વાંઝ આવી જાય, કોઈ ખત્રી આવી જાય, ખત્રી આવી. પણ કદાચ આવા માંડવાની મારી પાસે આપણા બાપની દેવી લઈને આવ્યા ને ભલા માણા, એ પારકા ગામની મારી પાસે હોય, આવી હજારો માણાની મેદની હોય, અને જગતની મારી પાસે આવું ડાણું ભલા માણા આપણા બાપની દેવી એક હાકલો મારવા ના આવે ને, એ તેથી તો એને પૂજવી નકામી પડી જાય હો.